KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સાદર નમસ્કાર. મારું નામ મનોહર નોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું અને એક સામાજિક કાર્યકર છું. ખાસ કરીને સમય સમયનું કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે, તમને મને ને આપણે સૌને ખબર છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન એવા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જે રાષ્ટ્રવાદની બીડું ઝડપ્યું છે, જે રાષ્ટ્રવાદની વાત ઘર ઘર સુધી પહોંચાડવાની કોશિશ કરે છે, ને મને એમ લાગે છે કે આ આખો ભારત રાષ્ટ્રવાદના નામે એક જે પણ કાર્ય છે એને પ્રચાર પ્રસાર અને રાષ્ટ્રવાદની જે વાત આવશે એનામાં એકસો દસ ટકા આપણે બધે એક છીએ. રહી વાત કે ભાઈ આજનો શું વાત છે ને કેવી રીતે ચર્ચા કરવા માંગો છો, તો આપના માધ્યમ દ્વારા ગઈ છવ્વીસ તારીખના ભારતના તેજસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી ભુજ આવ્યા અને આખી આખી જનમેદનીને જે પોતાનું ઉદ્બોધન કરવાનો હતો, સંબોધન કરવાનો હતો, એ સંબોધન કર્યો. જે રાષ્ટ્રવાદની વાત હતી સિંદૂર ઓપરેશનની, એ પ્રજા પાસે છાણાવટ કરી કે કેવી રીતે બધે આપણે ઓપરેશન પાર પાડ્યો ને કેવી રીતે જે નાપાક ઈરાદાઓ હતા એને આપણે રૂખસત આપી. ખાસ કરીને મને જ્યાં સુધી ધ્યાન છે, યાદ છે, ત્યાં સુધી ઓગણીસો ને પાસઠની ભારત પાકિસ્તાનની લડાઈ હોય તો ભલે, ઓગણીસો ને એકોતેરની ભારત પાકિસ્તાનની લડાઈ હોય તો ભલે, ને અત્યારે સિંદૂર ઓપરેશનની વાત હોય તો પણ ભલે, આપણે કાયમી કાયમી લગભગ એકસો દસ ટકા ઇન્શાઅલ્લાહ આપણે પાકિસ્તાનને પછડાટ આપી છે. જે એના નાપાક ઈરાદાઓ છે, વારંવાર આપણા ઉપર જે નાપાક ઈરાદાઓ કરે છે એને જરબા તોપ આપણે જવાબ આપ્યો છે અને ઇન્શાઅલ્લાહ હજી પણ જરૂર પડશે તો આપણે આપશું. તો રહી વાત પાછી અમારી સંસ્થાની, કે ભાઈ તમારી સંસ્થાની શું વાત છે, તો મારી સંસ્થાની વાત એમ છે કે જે વીરાંગના ઓગણીસો એકોતેરમાં યુદ્ધમાં જે આપણી એરપટ્ટી હતી કે જે પણ આપણો એરપોર્ટ ડેમેજ થયો હતો, એના ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એ લોકોનું વીરાંગનાઓનું સન્માન કર્યું અને એ વીરાંગના એટલી ગદગદ થઈ ગઈ કે મોદી સાહેબને એ આશીર્વાદ આપ્યા ને જે રૂપા રૂપે જે એ લોકોને ભેટ આપી એ આપણા સંસદમાં રહેશે એ એવી વાત પણ વડાપ્રધાનશ્રીએ કરી. ને ખાસ કરીને જ્યારે દેશ દાદની વાત આવશે તો મને એમ લાગે છે કે ભારતની મોટા મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને એના કાર્યકરો બધે અમે છીએ, એના માટે પણ અમે કંઈક પ્રેરણા પ્રેરણા લઈ એનામાં પણ કંઈક ને કંઈક અમને શીખવા મળે છે. એ શીખવાના ભાગરૂપે એક મને પણ એક સૂઝી આવ્યો કે ભાઈ કોઈકને કંઈક ને કંઈક આપણે કરીએ, તો અમારા સંસ્થા તરફથી એક આયોજન કરવામાં આવ્યું. એના અમારા માર્ગદર્શક હતા પારુલબેન કારા, જે જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષા છે, હતા ને અમારી ટ્યુનિંગ થઈ બેન ભાઈ બહેનની કે મને કે ભાઈ ભલે તમે સંસ્થા તરફથી આયોજન કરો, પણ તમને કાંઈ એમાં લઈ આવવાનો નથી, બધે હું આયોજન કરું છું. ના, મેં મેં કીધું બેન અમારી સંસ્થા તરફથી આ બધે આયોજન કરી છે, તમે ખાલી અમને કહો કે અમે ક્યાં આવીએ, કે આવવાનું શું હોય, મારા ઘરે જ તમે આવો ને હું બહેનોને બધાને બોલાવી લઉં છું. આ બેનની પ્રેરણાથી અમે એક નાનકડો કાર્યક્રમ કર્યો. એ કાર્યક્રમમાં જેટલી વીરાંગના બહેનો હતી એ અમારાથી ગદગદ થઈ ગઈ. એ લોકોનો શાલ કરી શાલ ઓઢાડી અમે સન્માન કર્યો, બુકે આપ્યો, રૂમાલ આપ્યો અને જે મોદી સાહેબ ભેગો એ લોકોનો ફોટો હતો એ ફ્રેમ બનાવી. જેટલી બહેનો લગભગ ચૌદ કે પંદર બહેનો હાજર હતી એ બહેનોને બધે અમે ગેટ ટુગેધર મળી એના આશીર્વાદ લઈ ને એ લોકોનું સન્માન કર્યું ને એ પણ અમને એટલા આશીર્વાદ આપ્યા કે મારા કરીને શબ્દ કરવા શબ્દોનો વર્ણન કરવાનો એવો નથી, હું કેવી રીતે વર્ણન કરું. આ મારી માતાઓ બહેનો જે પણ દેશદાજની વાત આવશે તો એમાં એ લોકોનો પણ જોટો જરે એમ નથી, ભારતના વડાપ્રધાનનો જોટો જરે એમ નથી. એ માત્ર ને માત્ર એક ટકો જ કહું છું, મારો જોટો પણ નથી નહીં જરે કે આ રાષ્ટ્રવાદની વાત આવે કોઈ એને પ્રેરણા લેવી તો મારા પાસે લેવા જેવી છે. કેમ કે દેશ દેશ દાજની વાત આવશે, દેશભક્તિની વાત આવશે, બધે કરતા હોય, પણ દેશ દાજની વાત, દેશ પ્રત્યેની લાગણી, દેશપ્રેમની વાત એમ પ્રચાર અને પ્રસાર કરવો, એમ માણસોને મોટિવેટ કરવા, એ કંઈક શીખવું હોય તો અમારી સંસ્થા તરફથી શીખવે ને અમે કંઈક ને કંઈક પ્રેરણા લઈ, ખાસ કરીને તમારી મારી જ વાત કરીશ તો મને પણ એક ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે જે કામ કામ કરવાનો મોકો મળ્યો છે એ કામ કરવામાં મને ક્યાંક ને ક્યાંક મોટિવેટ કરવામાં આવે છે, મને ક્યાંક ને ક્યાંક આશીર્વાદ આપવામાં આવે છે. ને ખાસ કરીને જ્યારે મોદી સાહેબની વાત આવશે એનો જોટો જરે એમ નથી. ને કચ્છના વાઇબ્રેટ સાંસદ જેવા વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લાના પ્રમુખ એવા દેવજીભાઈ પણ વારંવાર મને મોટિવેટ કરે છે. એ પણ રાષ્ટ્રવાદની વાત આવશે તો મને કાયમી કાયમી એ સપોર્ટ કરે છે ને દેશ દાસની વાત આવશે તો એ પણ મને પ્રમોટ કરે છે. ને ખાસ કરીને જ્યારે આવી વાત આવશે ત્યારે તમે પણ આમાં જોડાઈ જાઓ અને જ્યારે ટૂંક સમયમાં જ પંદરમી ઓગસ્ટ આવશે ત્યારે કાંઈ નહીં કાંઈ નહીં તમે સો બસો પર ઝંડા આપશો ને તો બાળકો કિલકિલાટ સાથે હર્ષ સાથે તમને પણ આશીર્વાદ આપશે એવી મારી લાગણી છે. આજનો કાર્યક્રમમાં પારુલબેન કારા, હરીશસિંહ જાડેજા, પ્રવીણ ભદ્રા, મમતાબેન ભટ્ટ ને અને અમારા કાર્યકરો આગેવાનો ગેટ ટુગેધર મળી આપણી જે વીરાંગના માતાઓ બહેનો હતી એના અમે આશીર્વાદ લીધા. ને ખાસ કરીને ફોટો ફ્રેમની વાત આવશે તો એ પણ ગદગદ થઈ ગઈ કે મોદી સાહેબ ભેગો મોદી સાહેબ ભેગો અમારો ફોટો છે ને જે તમે ફોટો આપ્યો એનાથી મને બેહદ આશીર્વાદ આપ્યા ને અમે સાથે મળી ને આ કાર્યને બિરદાવ્યો.